જય માતાજી બધે દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. ખૂબ બધાનો સપોર્ટ છે મિત્રો, સપોર્ટ કરતા રહેજો. આપણે 20ની જારીનો વાવેતર છે, 39 નંબર માંડવી છે અને 20ની જારી એમાં હાથી જોઈ લો. ચાર રાંભુ, ચાર રાપુ છે અને ત્રણ હારું લઈએ, એક પાછી એકમાં એક આવે. તો હવે આપણે કરીએ શરૂઆત. હાલો માકડા, હાલો બાપ, હાલા. આપણા માકડા થઈ ગયા હાલતા. આપણે માકડાથી હાલતા. રાહુ પકડવી પડે માકડાની. બાય બાય. જો મિત્રો, આવું હાલે. આની કોમ બાકી છે, આની કોમ હાલી ગયું.